અંકલેશ્વર રૂરલ પ્રોહિબિશનના ગુનાના લિસ્ટેડ બુટલેગરની પાસા એક્ટ હેઠળ અટકાયત. અંકલેશ્વર રૂરલ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એચજી ગોહિલે છ ગણના પાત્ર ગુનામાં સંડોવાયેલ આરોપી દશરથ ઉર્ફે દશુ બાલુભાઈ વસાવા સામે પાસા દરખાસ્ત કરી હતી. જિલ્લા મજિસ્ટ્રેટે આરોપીનું પાસા અંગેનું વોરંટ ઇસ્યુ કર્યું હતું, જે હુકમ મુજબ આરોપીનો મધ્યસ્થ જેલ રાજકોટ ખાતે મોકલી અપાયો હતો.
આજરોજ તારીખ ત્રણ બાર બે હજાર પચીસના રોજ Ankleshwar division, Ankleshwar rural police station તથા ભરૂચ પોલીસને અ, ગુજરાત રાજ્યમાં દારૂ અને જુગારની બદીને અ, નાશ કરવા તથા તેને ડામવા માટેની ના પગલા રૂપે ખૂબ જ અગત્યની સફળતા મળેલ છે. આ વિસ્તારમાં અ, દારૂ અને જુગારની, ખાસ કરીને આઈએમએફએલ વિદેશી દારૂની ઘૂસણખોરી તથા તેની અ, ગેરકાનૂની પ્રવૃત્તિમાં જે વ્યક્તિ લિપ્ત હતો, જેની ઉપર અગાઉ છ જેટલા મોટા ગુનાઓ અ, મ- પણ દાખલ કરવામાં આવ્યા હતા, તે વ્યક્તિ વિરુદ્ધ આ પ્રકારની બદી બિલકુલ અ, નાબૂદ થાય અથવા અને અ, એ બાબતે ઝીરો ટોલરન્સ રહે તે માટે આપણે પાસાની દરખાસ્ત કરવામાં આવેલ, જે પા- પાસાની દરખાસ્ત અ, ભરૂચ કલેક્ટર સાહેબ દ્વારા અ, હુકમ અ, મળતા તે આરોપી, જેનું નામ છે દશરથ બાબુ વસાવા, ઉંમર વર્ષ તેતાલીસ, રહે છે અ, હજાત ભાથીજી મંદિર ફળિયું, અંકલેશ્વરવાળાને પકડી પાડવામાં આવ્યો છે.